તો આ તરફ Bharuchના દહેજમાં કરોડોની કિંમતના ડ્રગ્સનું દહન કરાશે, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની હાજરીમાં ડ્રગ્સનો નાશ કરવામાં આવ્યો. રૂપિયા 381 કરોડથી વધુની કિંમતના 8000 કિલો જથ્થાનો નાશ. ગુજરાતમાં એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સનો પ્રારંભ થશે, જેમાં મેન્ટર પ્રોજેક્ટ અને માનસ હેલ્પલાઇનને બનાવવામાં આવશે વધુ સઘન. રાવણ દહનની જેમ ડ્રગ્સ રૂપી બુરાઈનું પણ દહન કરવામાં આવશે. ઉત્કૃષ્ટ કામગીરી બદલ 92 પોલીસ જવાનોનું પણ સન્માન કરાશે.
હું ભરૂચ જિલ્લાના દહેજમાં ડ્રગ્સ વિરોધ ચાલતી આ લડાઈના એક ખૂબ જ મહત્વપૂર્ણ આંદોલનમાં જોડાવાનો. 442 કેસોમાં પકડાયેલું 8000 કિલો ડ્રગ્સ, જેની કિંમત 381 કરોડ રૂપિયા છે, એ ડ્રગ્સને ખાખમાં મિલાઈ લેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પોતે રાજ્યના પોલીસ દળ જોડે આ ડ્રગ્સને બાળવા માટે દહેજ જઈ રહ્યો છે.